ભાવનગર દાઉદી વોરા સમાજ દ્વારા બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું ભાવનગર શહેરમાં દાઉદી વોરા સમાજ દ્વારા સમાજના બાળકોમાં શિક્ષણનો વ્યાપ વધે અને બાળકોને ઓછા ખર્ચે ઉત્તમ કક્ષાના ચોપડા તેમજ નોટબુકો મળે તેવા ઉદ્દેશ સાથે સતત ત્રીસ વર્ષથી બાળકોને ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવે છે દર વર્ષે આ વર્ષે પણ દાઉદી વોરા સમાજ દ્વારા શબાબ ઉલ ઇદીઝ જબી સંસ્થાના સૌજન્યથી કરવામાં આવેલ ચોપડા વિતરણમાં સમાજના ચારસો કરતા વધુ વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યું સંસ્થા દ્વારા ચોપડા વિતરણની સાથે ભણતર માટે ઉપયોગી પેન્સિલ બોલપેન જેવા અન્ય સ્ટેશનરીનો સામાન પણ બાળકોને રાહત દરે પૂરો પાડવામાં આવ્યો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા દાઉદી વોરા સમાજના જનાબ આમિર સાહેબના માર્ગદર્શન હેઠળ શબાબ ઉલ ઇદીઝ જબી સંસ્થાના મેમ્બરોએ ભારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટર અનવર લક્ષ્મીધર ભાવનગર શું છે તમારું નામ હીમ મારું નામ છે આશિકભાઈ કુભા પટેલ અમે અમારા અમારા જે રહેબર છે સૈયદના અલી કદર મુફદ શેખુદ્દીન સાહેબ એની નિગરાનીમાં અમે ભાવનગરના સબાબુલ દાઉદી વોરા જમાતના સબાબુદ્દી સહાબીના સગલા મેમ્બરો આજે ત્રીસ વર્ષથી દાઉદી વોરા સમાજના પરજંડો ભણે ભણી ગણી અને આગળ વધે એ માટે અમે બુક વિતરણ ચોપડાનું વિતરણ કન્સેશન દરે અને સ્ટેશનરીની ત્રીસ વર્ષથી સેવા કરી રહ્યા છે અમારો અમારો જે ફક્ત દાઉદી વોરા સમાજના સ્ટુડન્ટ્સો ઘણી ગણી અને આગળ વધે તેવી અમારા દાઈની ઈચ્છા છે એ મુજબ અમે કાર્ય કરીએ છીએ અને આમાં સગલા દાઉદીઓ સમાજના સંસ્થાઓ બીજા મળીને સાથ સહકાર આપે છે બસ હવે અમારી એ જ અમારી ઈચ્છા છે કે સમાજના સર્વે લોકો અમને સાથ અને સહકાર આપે એવી અમારી ઈચ્છા છે વાંખેલો દવાનાની નો લીલા વ્યક્તિ